લક્ષ્મીપુરા દિન-દયાલ વુડાનામા યુવક પર ઘાતક હથિયાર વડે હુમલો. જો મને ગાંજાનો ધંધો નહીં કરવા દો તો તને અને તારી માને જાનથી મારી નાખીશ તેવી ધમકીના કર્યા આક્ષેપ. શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ દીનદયાલ વુડામાં યુવક પર ઘાતક હથિયારો વડે હુમલો. યશ ઉર્ફે લસ્સી નામના યુવકે જીવલેણ હુમલો કર્યો હોવાનું ઈજાગ્રસ્ત અને તેની માતાએ જણાવ્યું. મા અને દીકરાની જાનથી મારી નાખવાની ધમકીના આક્ષેપ સાથે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ઉપર કરાયા ગંભીર આક્ષેપો. યુવક ઈજાગ્રસ્ત થતા ગોત્રી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયો.
ધંધો આનો કરે?
ગાંજાનો ધંધો કરે છે.
હા.
ગાંજાનો ધંધો કરે છે, એને ઓથોરિટી મળી ગઈ છે.
જબરજસ્તી એને બોલાવશે ને આવું બધું મારામારી કરે છે એ. એ દાદો છે એ.
અને તેવું કે પીસ ને જ્યારે જે પીસ ને તારી માને ઘરમાં આવીને મારીશ, તારી બેનને મારીશ, તારા બૈરાને બી ઉઠાઈ જઈશ અને તારા ભાઈને બી ઉઠાઈ જઈશ કે. એટલે એવું કે છે કે લક્ષ્મીપુરાએ મને ને પરમિશન આપી કે ધંધાની.
બધાને ઉઠાવવાની પરમિશન આલી છે.
મેં ભાઈ મેં પોલીસ વાળાને મદદ કરું છું, બાટની આલું છું,
ધંધો તો કરવાની આલી, પણ ઉઠાવવાની બી પરમિશન આલી છે. ઘરમાં પૂરીને ઘરમાં આવીને
હમ.
મેં બાટની આલું છું બરાબર, પોલીસ વાળાને એ મેં મદદ કરું છું.
મારી જવાની પરમિશન આલી છે.
મારી વસ્તુ ખોટી છે? હે લુખા તત્વોને મેં પકડાવું છું, મારી વસ્તુ ખોટી છે?
પરમિશન આપી દીધી સર લોકોએ.
ઓકે. શું બનાવ બન્યો તો?
કઈ બનાવ બન્યો એવી મને નથી ખબર, પણ ઉત્તરાયણના દિવસે એને ઉત્તરાયણના દિવસે પતંગ લઈને ગયો ત્યારે બી એને માર્યું, ત્યારે બી માર્યું, ત્યારે અમે કંઈ બોલ્યા નહીં, બરાબર. હવે એ અમે જવા દીધું. પછી એટલા દિવસ પછી આજે પાછો એ ઊભો થયો અને ઘરેથી જબરજસ્તી બોલાવે કે તું આય, તું આય, તે દિવસે મેટલ આપણે બધી પતાવી દઈએ, બધું આમ કરીએ તેમ કરીએ. આ કહે છે કે મારે નથી આવવું, મારા બાપની આજે મરણ તારીખ છે, મારે નથી આવવું, મારે કોઈ જોડે ઝઘડા નથી કરવા. તો બી કે ના તું આવી જા, તું આવી જા. આ એવી રીતે એને બોલાવી લીધો અને બોલાયો અને પછી તઈ ગયો ને તારે જ એને એકદમ જ હુમલો કરીને એને ખંજર મારી લીધા. અને એ બી અમને બી નથી ખબર, પણ ઘરે આવ્યો ને ત્યારે પછી અમને ખબર પડી કે એને ઘા માર્યા છે આવા. બોલો, ત્યાર પછી અમે ત્યારે પછી અહીંયા દવાખાને લઈને આવ્યા તાત્કાલિકમાં.
તમને કઈ આગળ લઈને આવ્યા? પોલીસ કેસ કર્યો તમે?
ના, અમે ખાલી અહીંયા દવાખાને લઈને આવ્યા છે, પોલીસ કેસ હજુ નથી કર્યો. હા.
અહીંથી નંદાને કીધેલું કે
વિસ્તાર હતો અને શું સમય શું બનાવ બન્યો હતો?
ગોત્રી ટીબી હોસ્પિટલનો વિસ્તાર છે. મેં ઉડામાં બેઠો હતો. ઉડામાં એકચ્યુઅલી ઉડા મેં તો નતો જ, મેં મારા ઘરે હતો. આજે મારા બાપની મરણ તિથિ હતી, તો મરણ તિથિ હતી તો એક ફ્રેન્ડનો ફોન આવ્યો કે ભાઈ પહેલાં અમે ઉત્તરાયણમાં મેટર થયેલી હતી કોઈ વસ્તુ કે બે નંબરનો ધંધો એ માણસે કરી રહ્યો છે, લસ્સી નામનો માણસ છે, લસ્સી ઉર્ફે યશ વસાવા, એ કે બે નંબરનો ધંધો કરે છે, કોઈ વાંધો નહીં, બે નંબરનો ધંધો કરતો હોય તો અમુક વસ્તુમાં અમે લોકો પોલીસવાળાને હેલ્પ કરી હતી, પણ હવે લક્ષ્મીપુરા જ એમને સાથ આલી રહેલું છે, બરાબર છે. પોલીસવાળા ખુદે જ એમને સાથ આલે છે. એ આવીને બોલતો હતો એવું કે જો 5 ઘા મારીને ગયો છે મને, અને એવું બોલતો હતો કે અહીંયા જ ગાંજાનો ધંધો મેં કરીશ, તમારાથી થાય એ તોડી લો. આ જો ઘા જો મને ને 4-4 ટાંકા લીધા છે, બધે જ ઘા મારીને ગયો છે. 10 જણને લઈને આવેલો અને ઉપરથી બોલતો હતો કે તારી માને ઉઠાઈ જઈશ, તારી બેનને ઉઠાઈ જઈશ અને તારા ભાઈને બી ઉઠાઈ જઈશ ઘરમાં આવીને.
શાના વડે હુમલો?
એ કંઈ એવું હતું કે બેનામણો ધંધો કરે છે ગાંજાનો, બરાબર છે. એને એવું કહેતો હતો કે મને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં પરમિશન આલેલી છે કે ધંધાની, બરાબર. મેં વિરુદ્ધ થયો એટલે મને આઈને મારી ગયો છે. એકલા મોદીને મારી ગયો છે, કોઈ વાંધો નથી. મને વાત કરવા માટે બોલાવી લો અને મેં વાત કરવા ગયો તો મને મારી ગતો રહ્યો છે, કોઈ વાંધો નથી. હવે એવું કહે છે કે મને લક્ષ્મીપુરામાં પરમિશન છે કે લક્ષ્મીપુરામાં મેં એને બાટલીઓ આલું છું એટલે મને આગળ પરમિશનનો ધંધો આલ્યો છે કે પરમિશન આલી છે કે ધંધો ગાંજાનો ધંધો કરવા માટે, બરાબર છે. હા, પોલીસવાળાનું નામ છે, પોલીસવાળાનું નામ તો મારે હાલવું નથી, પણ આવું બોલે લસ્સી ઉર્ફે યશ.
એની પર એને હુમલો કર્યો તમારી પર?
એમને હુમલો કર્યો ખંજર લઈને.
શાના વડે હુમલો કર્યો? ખંજર. કેટલા ઘા માર્યા?
હા, મને 5 ઘા મારેલા છે. હું તમને હજુ બી બતાવું, બીજી વાર બી બતાવું છું. જો મને ટાંકાયેલા છે, મને ઘા બતાવો. જો.